વડોદરા જિલ્લાના મંજુસર પોલીસ મથક તાબા વિસ્તારમાં વેમલી ગામે સામાજિક કાર્યકરને ડિટેન કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. તો સાવલી તાલુકાના વેમાલી ગામે રોડ રસ્તા, પાણી જેવા પ્રશ્ને ઉપવાસ આંદોલન કરતા સામાજિક કાર્યકરને ડિટેન કરવામાં આવ્યા હતા. તો સામાજિક કાર્યકર નેતા લખન દરબારને મંજુસર પોલીસ દ્વારા ડિટેન કરાયા હતા. તો મંજુસર પોલીસ મથકે વેમાલી ગ્રામજનો અને સમર્થકોએ ડિટેન ખોટી રીતે કર્યાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે સામાજિક કાર્યકર નેતા લખન દરબારને પૂછતા લોકોની સમસ્યા માટે પોતે ઉપવાસ આંદોલન માટે ભેગા થતા ડિટેન કરાયા હોવાનું જણાવ્યું હતું.
આજે અમારા ગામ વેમાલીમાં ગંદા પાણીની સમસ્યા, ગટરો ઉભરાવું એવા બધી ઘણી સમસ્યા હતી. એના આંદોલન માટે લખનભાઈ દરબારે અમારા ગામમાં આંદોલન કર્યું અને એમાં જ એમની ધરપકડ કરવામાં આવી. આ સામાજિક કાર્ય કરતા જે સામાજિક કામ કરે છે એ કોઈને કરવું નથી અને જે કરે છે એમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
વેમાલી ગામના અલગ અલગ પ્રશ્નોને લઈને અમે અગાઉ પણ વિડીયોના માધ્યમથી રજૂઆતો કરી હતી, સરકાર સુધી વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. મૂળ બાબત જે વેમાલીમાં લોકોને પાણી નથી શુદ્ધ મળતું, રોડ રસ્તા નથી મળતા, ગટરો સતત ઉભરાયા કરે છે, એ બધી બાબતે અમે રજૂઆતો અને લેખિત રજૂઆતો ત્યાં ભૂતકાળમાં પણ લોકોએ કરી હતી, પરંતુ છતાંય કશું થયું નહીં. એના લીધે ઉપવાસ આંદોલનની પરમિશન અમે માગી અને ઉપવાસ આંદોલન કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અમારી ધરપકડ થઈ છે. ત્યારે હું એટલું ચોક્કસથી કહેવા માગું છું કે ખરેખર તો લોકોને ન્યાય મળવો જોઈએ. વેમાલી ગામના લોકોને ન્યાય, અધિકાર અને પાણી શુદ્ધ મળવું જોઈએ, ગટરની સુવિધા મળવી જોઈએ, રોડ રસ્તા સારા મળવા જોઈએ, એ અમારું આંદોલન છે. અને આગામી સમયે કાયદાકીય જે રજૂઆત કરવાની છે અમે કરીશું.
Bureau report, Khabar Gujarat live.